આજરોજ દીનદયાળ નગર પ્રાથમિક શાળા તળાજા ખાતે તળાજા શહેર ભાજપ સંગઠન દ્વારા વીર બાલ દિવસની ઉજવણી કરવામાં આવી, જે ઉજવણી પ્રસંગે શાળાના બાળકોને નોટબુક, પેન, બિસ્કિટ વિતરણ કરી વીર બાલ દિવસ અંગે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ શાળાના બાળકો તથા તળાજા શહેર ભાજપ સંગઠનના હોદ્દેદારો દ્વારા શહેરના મુખ્ય માર્ગો પર પ્રભાત ફેરી કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે તળાજા શહેર ભાજપ પ્રમુખ આઈ કે વાળા તથા શહેર મહામંત્રી આદિત્યભાઈ ઓઝા, મહુવા શહેર પ્રભારી સુરેન્દ્રસિંહ સરવૈયા, નગરપાલિકાના પૂર્વ ઉપપ્રમુખ દિનેશભાઈ પરમાર, યુવા મોરચાના પ્રમુખ ડીભાઈ તથા સોશિયલ મીડિયા ઇન્ચાર્જ મુકેશભાઈ સગર તથા કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર ન્યૂઝ, તળાજા.
ભારત માતા કી વંદે વંદે ગુરુ ગોવિંદ સિંહ અમર રહો, ગુરુ ગોવિંદ સિંહ, ગુરુ ગોવિંદ સિંહ. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. આજ રોજ તળાજા શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા વીર બાળ દિવસની ઉજવણી દીનદયાળ નગર પ્રાથમિક શાળાની અંદર તળાજા શહેર ભાજપના અધ્યક્ષ એવા આઈ કે વાળા, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ એવા સુરેન્દ્રસિંહજી તેમજ અહીંના સ્થાનિક નગરસેવક દિનેશભાઈ પરમાર, અમારા યુવા ભાજપના પ્રમુખ ધર્મેન્દ્રસિંહ તેમજ ગુરુ ગોવિંદસિંહનો આજે પરિવાર કહેવાય. તળાજાની અંદર જે સરદારજી આપણા રહે છે એ ગુરુ ગોવિંદસિંહના પરિવાર કે એમના બે પુત્રોએ જીવતા એની બલિ આવી રીતે દિવાલની અંદર ચણી દીધા. એ સમયે મોગલ શાસનનો એટલો બધો આતંક હતો ભારત દેશની અંદર કે એની સામે લડાઈ કરવા માટે કોઈ તૈયાર નહોતું. ત્યાંના રાજાને મોગલ શાસન સામે લડવા માટે જરૂર પડી, એટલે ત્યાંના રાજાએ ગુરુ ગોવિંદસિંહને યાદ કર્યા કે ભાઈ, અમને લડવા માટે સૈનિકો આપો. એટલે એમના બે દીકરા બાબા જોરાવરસિંહ અને બાબા ફતેહસિંહ, આ બંને દીકરાને એની સામે લડવા માટે મૂક્યા અને એમને ધર્મ પરિવર્તન કરવા માટે આ બધા પ્રયત્નો કર્યા, બરોબર છે? તો એ ધર્મ પરિવર્તન ન સ્વીકારવા માટે એને છેવટે એની પોતાની બલિ સ્વીકારી, ધર્મ પરિવર્તન ન કર્યું. અને તમને ન ખબર હોય તો એક વિશેષ માહિતી આપી દઉં કે જે આ આપણા ગુરુ ગોવિંદસિંહનો પરિવાર કહેવાય કે બાબા નાનકથી ઠેઠ શરૂ થયું ને અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીની એક જ નેમ હોય કે દરેક સમાજને સાથે લઈને ચાલવું. દરેક સમાજ હોય, ચાહે હિન્દુ હોય, મુસ્લિમ હોય, શીખ હોય, ઈસાઈ હોય કે આપણે બધાને સાથે લઈને ચાલવાનું ને એક અમારા ભારતીય જનતા પાર્ટીના ઉપરથી જ આ અમારો એક વીર બાળ દિવસ કાર્યક્રમ લગભગ છેલ્લા 3 વર્ષથી અમે ઉજવીએ છીએ. આ વર્ષથી આનું વધારે મહત્વ છે અને તમને યાદ કરવાનું એટલે જ મહત્વ કે ભારત દેશની જે શહાદત જે બધા આપી છે એને આજે યાદ કરવા માટેનો દિવસ છે. હું બોલે સો નિહાલ, બોલે તમારા બધાને સત્ય બોલો. બોલે સો નિહાલ, બોલે સો નિહાલ.